હલો, કાકર ગામના સરપંચ બોલો સાહેબ?
હમ. હોવા.
Jitiya Nilesh બોલો વડોદરાથી.
હા, બોલો.
તમારા ગામની અંદર કંઈક તોરણ બાંધવાની પ્રથા ચાલે છે સાહેબ હજી?
સને
લગ્ન પ્રસંગ હોય ત્યારે દલિત ના દલિત સમાજના લોકોને તમે બોલાવીને તોરણ બંધાવતા હશો.
લગ્ન, હા હા. હા હા.
તમે ઠાકોર છો કદાચ, હું માનું છું ત્યાં સુધી.
હોવા હોવા.
હા, તો એની અંદર એક તમારું કંઈક બંધારણ લખેલું છે કે ભાઈ તમે જે પેલા દલિત સમાજના લોકોને તમે જયારે બોલાવો છો ત્યારે 500 રૂપિયા દેવા એવું,
હા.
બરોબર ને?
હોવા.
હા, તો હવે એ બંધારણ બનાવ્યું કોણે? મને એ વ્યક્તિના નંબર જોઈએ છે, નામ જોઈએ છે.
હમ. આમાં શું, મારું આખા ગામ વાળા ભેગા થઈને બનાવ્યું છે.
હા, પણ એમાં આગેવાન કોણ કોણ છે સાહેબ?
એટલે આગેવાન તો એમાં ના હોય, પણ બધા શું, બધા જેટલા હોય એટલા એમાં રીતે
કેટલા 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 જણા હશે?
એ મારું ચેક કરો, હું હાલ ગાંધીનગર છું હવે.
નહીં, એ ભલે તમે ગાંધીનગર રહ્યા, મને 2 કે 3 મિનિટની જ માહિતી જોઈએ, વધારે નહીં.
હમ
તો કેટલા જણા હશે તમારા ગામમાં એ ભેગા થઈને બનાવવા વાળા?
હમ હમ. એટલે તો હવે એ દિવસે હાજર હું નતો, એટલે ભેગા થઈને એને બનાવી છે, કોણ કોણ હવે હું પૂછી નાખું.
બરોબર, મને એના નંબર જોઈએ.
હમ. હા, તો હળો, હું
અને એના સાંભળો, હું તમને કહી દઉં કે એની અંદર એણે છે ને જે ગેરસંવિધાનિક શબ્દ લખ્યો છે અનુસૂચિત જાતિના લોકો માટે, બરોબર?
હમ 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 હમ
તો કા તમે સરકારી જામીન બની જાઓ, આ પેલા બની જાઓ, બરોબર? સીધી વસ્તુ છે.
હમ
નહીં તો તમારે વડોદરા ધક્કો ખાવો પડશે, કેમ કે તમે આગેવાન છો ઠાકોર સમાજના, એની અંદર જવાબદારી તમારી આવે અને ઉપરથી પાછા તમે સરપંચ છો, બરોબર?
હમ
એટલે કોણે લખીને જે બહાર પાડ્યું છે બંધારણ, એની અંદર ગેરસંવિધાનિક શબ્દ લખ્યો છે કોણે, પ્રિન્ટ કોણે કર્યો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ કોણે કર્યું છે, એ માહિતી મારે તમારી પાસેથી જોઈએ.
હમ હમ હમ.
જો તમે જામીન બનશો સરકાર.
વાયરલ તો હવે કોણ કરે એ તો ખબર ના હોય ને યાર.
હા, પણ તમે લખ્યું એ તમે તો માનો છો ને કે અમારા ગામની અંદર લખાયું, કાકર ગામની અંદર, ઓગડ તાલુકાની અંદર.
અરે એ તો લખાયું, એ તો લખાયું છે, પણ કોને.
હા, નહીં તો પછી તમારા નામની અહીંયા ફરિયાદ થાય કે આની અંદર સરપંચથી શરૂઆત કરો તો આખું ગામ પછી અહીંયા જામીન દેવા માટે આવવું પડશે. એના કરતા જે આગેવાનો છે એના મને નામ અને નંબર સાથે મને જોઈએ આપનું. એટલો સપોર્ટ આપશો તો વધારે મજા આવશે સાહેબ.
વાંધો, હું તપાસ કરીને કહું.
કેટલા ટાઈમ લાગશે મને?
એટલે હાલ તો ગાંધીનગર હવે ઘેર હું પહોંચીને.
હા, કોઈ વાંધો નહીં.
હમ હમ
ના ના, કશો વાંધો નહીં. જુઓ, હરેક માનવીનો અધિકાર છે, તમે ક્યાંય પણ હરી ફરી શકો, મને એનાથી વાંધો નથી.
હમ.
પણ મને કેટલા ટાઈમની અંદર મને જવાબ આપશો?
એ તો હવે હું ઘેર જઈને તપાસીને કહું.
કેટલો ટાઈમ લાગશે, હું તમને એ પૂછવા માંગુ છું.
હા, તો કાલ સુધી હું કહું તમને.
24 કલાક સાહેબ?
હમ.
ધન્યવાદ.
હા.
ફોન આવે હું આશા રાખું છું. હા સાહેબ, નહીં તો પછી વડોદરા તમારે જામીન દેવા માટે ધક્કો થશે.
ઓકે ઓકે. હા.
એ સારું, ચલો, જય ભીમ.
હા.
હલો,
હલો.
કોણ બોલો છો?
હલો.
કોણ બોલો છો?
હા, હું કાકરથી બોલું છું સાહેબ, આપણે અનુસૂચિત જાતિના પ્રમુખ બોલું છું સાહેબ,
બોલો બોલો, શું નામ છે તમારું?
ચમનભાઈ.
ચમનભાઈ, બોલો બોલો, શું કામ હતું સાહેબ? શું મદદ કરું તમારી?
એટલે કોઈ તમે વિડીયો મેલ્યો તો સાહેબ,
કઈ બાબતનો?
એટલે આપણે ઠાકોર સમાજનું બંધારણ લખ્યું ને એમાં કોઈક આપણી જાતિ વિશે થોડુંક લખેલું હતું, એમાં એ કાસો ડ્રાફ્ટમાં લખ્યું હતું અને એ પાછું માફી પત્રક મેં લખાઈ દીધું છે અત્યારે. અને હલો, પછી
હા, એવું તો. હા, બોલો બોલો. હા
એનું માફી પત્ર કે અત્યારે લખાયું છે, હું તમને વોટ્સઅપે કરું છું, બરોબર સાહેબ?
હા હા, ના ના, આવી ગયું છે એમ મને મોકલ્યું હતું કદાચ.
સહી વાળું નતું.
અને સહીવાળું નહોતું મોકલ્યું ને, એટલે આ સહીવાળું મોકલું છું સાહેબ. અને એ વિષય આપણે ગોમ નહીં કર્યું હતું, કોઈ જ્ઞાની બેને કે અલ્પેશભાઈ ઠાકોરે કે એની કોઈ કર્યું નથી સાહેબ.
બરાબર, પણ એમ નહીં, આપણે એટલું કઈ, મારી વાત સાંભળો, આજે કોઈ.
હા, આ ગોમના સાંભળો એક મિનિટ બસ સાહેબ, એક મિનિટ મારે થોડીક હોભળી લો છો.
હા બોલો.
હું થોડુંક કહેવા માગું છું કે આ જે ગોમને કર્યું હતું બંધારણ અને કે ગંઢિયાને ખબર નથી, આપણો શબ્દ જે હરિજન વાપરતા હતા એ રીતે કર્યું સાહેબ, બરોબર? પણ માફી પત્રક લખી આપ્યું છે અને આ રીતે કર્યું છે. અને હવે કોઈ આ વિષય વાત આપી ના જોવે, હું માફી પત્ર લખીને સહી 10 જણાની કરાવી અને હું તમને ફેર મૂકું છું સાહેબ હો.
બરાબર.
હા, હવે તમે કહી શકો જે કહેવું હોય.
હા, વાંધો નહીં, મને મોકલી આપો એટલે આપણે ત્યાં વાતને નિવાડો આવી ગયો, વાત પતી ગઈ.
પેલું યુટ્યુબમાં વિડીયો
અને પેલો ટૂંકમાં તમે યુટ્યુબમાં વિડીયો મૂકો ને એ ડિલીટ કરી નાખજો સાહેબ હો.
ના, એ ડિલીટ ના થાય. તમે કોકને પતાવી દો ને પછી માફી માંગી લો તો એવું થોડું ચાલે ભલા માણા.
એટલે પણ સાહેબ હવે
એ
ગોમ વાળા.
ગોમવાળાએ કર્યું છે સાહેબ, એ કંઢિયાને કાસો ડાબ બનાવ્યો છે ને એ પાછું આખું બંધારણ અહીંયાની રદ કર્યું છે, નવું બનાવવાનું છે એ વિષય.
અરે એમ નહીં, આપણે એના બંધારણનો કોઈ વિરોધ જ નતો, આપણે ઠાકોર સમાજનો કોઈ વિરોધ નતો.
હા હા,
જ્યારે અમદાવાદમાં 150 ઘર પડી ગયા હતા ઠાકોર સમાજના, ત્યારે આપણો વિડીયો બનાવ્યો હતો કે આમને સરકાર કઈક મદદ કરે, આવી રીતે લોકોને હેરાન ના કરવા જોઈએ.
હમ.
આપણે કોઈ વિરોધ જ નથી, પણ એ જો ગેરસંવિધાનિક શબ્દો લખતા હોય તો એ તો પછી મીડિયામાં દેખાવું જોઈએ ને. કાલ સવાર લોકો એમ કે જીટીએન નિલેશે તો રૂપિયા ખાધા છે તો જ વિડીયો ડિલીટ કર્યો. હું કોઈનો વિડીયો ડિલીટ નથી કરતો.
અરે સાહેબ, તો પછી તમે બીજી હવે ઉપયોગ ના કરતા, તમને આવી રીતે આપણે ગોમની માફી માગી છે.
હા, એ નહીં કરીએ. હા, એ બરોબર છે કે એ બાબત તમારી 100%ની વાત છે કે હવે હું બીજા એવા કોઈ વિડીયો નહીં બને.
હા હા હા, તમને હું બધું લખીને આ કમ્પ્લીટ 10 જણાની સહી ને આ ભૂલથી કંઢીએ નોમ લખાઈ દીધું છે. અને ઓમાં તો આ મેં અહીંયા ઠાકોર સાહેબને કીધું અમારે અનુસૂચિત જાતિના તમે જે ચૂર્ણ કદાચ પહોંચતા હોય કે ના પહોંચતા હોય બરોબર, પણ કદાચ તમે હાલતા હો તો એ તો કોઈ તમારા જે બંધારણમાં લખવાનું આવતું સાહેબ નથી, પણ છતાં ભૂલની એની સ્વીકાર કરી છે અને માફી માગી છે, માફી પત્ર લખ્યો છે. અને હવેથી આ જે શબ્દ આપણે આગળ નહીં મેળવાનો સાહેબ.
હા બસ, હવે આપણે એ બાબતે વિડીયો નહીં બનાવીએ, વાત પતી ગઈ.
હા, અને જ્ઞાની બેની કે ઓમાં કોઈ જાણતા નથી, અલ્પેશભાઈને કોઈ જાણતા નહીં હોય ગોમની એની રીતે.
હા, તો કોઈ વાંધો નહીં, આગળ જતા આપણે હવે કોઈ જાતનો કોઈના શબ્દો ઉચ્ચારવાનું બંધ કરી દઈશું અને આપણે એ લોકોનો આભાર માની લઈશું કે ભાઈ એ લોકો સમજી ગયા છે, એટલા માટે આપણે કોઈ કાયદાકીય કાર્યવાહી કરવાની થતી નથી.
ઓકે સર. અમારે જો અમારે ચાલુ સરપંચ સાહેબે ભેળા છે, પછી અમારે બીજા સાહેબ જોરોજી સરપંચ છે, જો જૂના 5 વર્ષ રહી ચૂકેલા, એવા એવા હારા હારા માણસો ભેગા થઈને ઠાકોર સમાજના મોટા માણસો ભેગા થઈને મને આપણે માફી પત્ર લખીને આપે છે. હું તમને વોટ્સઅપ કરું છું સાહેબ. અને હવે આપણે આ વાતમાંથી ઉતરી જવાનું છે સાહેબ, ભૂલ થઈ છે તો.
હા, તો કઈ વાંધો નહીં, આપણે મોટું મન રાખીને માફ કરી દઈશું, વાત પતી ગઈ, બરાબર. હું સમાજના છોકરાઓને કહી દઈશ કે હવે મહેરબાની કરીને એમને ફોન ના કરો, બરોબર.
હલો નિલેશભાઈ, સરપંચ બોલું હું.
હા હા, બોલો બોલો. હલો,
શબ્દ ઉપયોગ કરે આપણે, અમે તો ભણેલા, અમે તો કદાચ એ મારું બધું પેલું વાંચીને આપણે કે આ વસ્તુ ના લખાય, પણ એને ઘંટીને આગેલા દિવસે ડ્રાફ્ટ એવી તરીકે બનાવ્યો હાર્યો. એટલે એમાં એને ખબર નથી કે આ શબ્દ ના વપરાય. હવે 2017માં જે નિયમ લાગુ પડ્યો ને એનો એ રહ્યો.
બરોબર.
હલો, એટલે અમુક પછી આ તો ખબર પડી અને કોકે પાછું આ એ રદે કર્યું છે એ દિવસે, એ આ બધું માન્ય નહોતું રહ્યું.
હા હા,
એ આ રહ્યું ને આ ગોમવતી શું છે, એટલે શું પેલા અલ્પેશ ઠાકોર કે જ્ઞાનીબેનનું જે તમે નામ લો એમ એને નહીં કોઈ એમ અને એમાં શું પેલો વીડિયા આપણે બોલવાના કે આપણે એમાં જ્ઞાનીબેન એને એનું નોમ આપણે એને નહીં કે અત્યારે ગોમવાળાએ કર્યું હતું એમ.
એક ગામનું જ આ બધા.
એક ગામનું જેમ શું કાકર જે ગામ છે ને.
હા, તો કશો વાંધો નહીં, હું મારો બપોરે વિડીયો બનાવીશ ને ત્યારે લોકોને, જે અમારા સમાજના લોકોને કહી દઈશ કે ભાઈ એમનું જે આવી ગયું છે ઓલરેડી, હવે આગળ જતા આપણે કોઈ વસ્તુ કરવાની થતી નથી, બરોબર.
અને મેં પેલો વિડીયો પણ મારું તમારે પેલો વિડીયો પણ જાસી મારું શું પેલા અલ્પેશ ઠાકોરની જ્ઞાનીબેન વિશે બોલાય છે, શું થાય છે
એટલે હવે તમને ફોન નહીં આવે. ના ના, એ તો રહેવાનું. સોશિયલ મીડિયાની અંદર આજે જો એક વસ્તુ યાદ રાખજો કે મારી સોશિયલ મીડિયામાં ચડેલી વસ્તુ ઉતરતી નથી. એનું કારણ છે, મારી વાત સાંભળો.
એમને એ વાત સાચી છે, પણ એમાં એને નહીં ભૂલ કરી, એમ ભૂલ આજે ગામવાળાની થઈ છે એ એમ કહું છું.
અરે ગામવાળાની ભૂલ થઈ ગઈ, એક વસ્તુ વિચાર કરો તો આગેવાનો કામ ના હું તમે આજે બીજા સમાજને કહો ત્યારે એ સમાજના આગેવાનો કેમ કે અમે તો આગેવાનો જ લખ્યા ને, તો આગેવાનો હોય તો આપણને જેના નામ ખબર હોય આપણે બધાને કહીએ. અને એક વસ્તુ સમાજને કહી દઈશ, એક વસ્તુ કહી દઈશ કે હવે તમને ફોન નહીં આવે.
પણ એમાં ફોન આવે છે મારમાં પાછા, એટલે હું ચાલુ સરપંચ એટલે મારમાં ફોન આવે છે. આ ડ્રાફ્ટ તૈયાર કર્યો એ દિવસે હું હાજર જ નતો.
હા, એ મને ખબર છે કોના ફોન આવ્યા છે એ તમને કહી દઉં. સાંભળો, વિપુલભાઈ નો ફોન આવ્યો છે, બેસરભાઈ નો આવ્યો છે, જિગ્નેશભાઈ નો આવ્યો છે, પ્રવીણભાઈ નો દામનગર થી આવ્યો છે, બરોબર.
હા, કાલે કર્યું હોત.
એ 5 થી વધારે કોઈના ફોન નહીં આવ્યા હોય.
ના ના, કાલે 20 જેવા ફોન આવ્યા અને રાતે ફોન આવેલા હતા. અને હું સરપંચ, મારે કેટલું કામ હોય, એક બાજુ મારા સસરા ઓફ થઈ ગયા એટલે એ પ્રસંગમાં મારે હાજરી આપવી પડે. અને કાલે ફોન ઉપર 20 જેવા ફોન આવ્યા છે.
એટલા માટે જ મેં તમને કશું કીધું નથી લાલભાઈ. હું છે ને આપણે છે ને ઇજ્જત કરીએ ને માણસને, એટલા માટે તમને કશું નથી કીધું. નહીં તો તમારે અહીંયા છે ને વડોદરાની અંદર ધક્કો ખાવો પડે, પણ આપણે એમ થાય કે ભાઈ માણસાઈની દ્રષ્ટિએ આજે કોઈના ઘરની અંદર કદાચ પેલો પ્રસંગ બની ગયો.
હા, ના આપણે કામની જે અમે તો આ તમારા ચમનભાઈ બેઠા ખાલી એને પૂછો. અને મારું તો કામ એવું છે કે હું અમારી સમાજનું કામ ના કરું, પણ જે વિચરતી જાતિ જે અનુસૂચિત જાતિ માટે અમે પહેલું કામ કરો છો. અત્યારે અમારે ધુળાનગરમાં 94 મકાન પાસ કરાય. હું એવો વ્યક્તિ નહીં. આ ચમનભાઈને કાલ પૂછો અમારા વિશે શું, અમારે તો ગાંધીના જે ભાઈ જ એવો સંબંધ છે એમ.
ના ના, બહુ સારી બાબત કહેવાય. અઢારે વર્ણને હારે રહીને કામ કરો અને આગળ વધો એવી અમારી શુભેચ્છા, ઠીક છે? પણ આવી રીતે કોઈ ગેરસંવિધાનિક શબ્દો લખીને તમે બીજાને છે ને પ્રતાડિત ના કરો એવી અમારી આશા છે, બરોબર? એ
પણ પેલો વિડીયો મ્યુટ થાય તો કરજો ને. પાછું એમાં જ્ઞાનીબેન અલ્પેશ ઠાકોર વિશે બોલાય છે.
ના ના, એ વાંધો નહીં, એ હું લડી લઈશ એ બાબતે, મારી બાબતે એ તમે ટેન્શન ના લો. એનો ફોન આવશે તો એ હું તમ તારે વધાવી લઈશ, બરોબર?
હા, એટલે આ ગોમની દ્રષ્ટિ હતું ને એમાં એ લોકો કોઈ જાણતા નહીં. ના મોય જતો હતો નકર આ વસ્તુ આ કરાવતો જ નહીં એમ. આ વસ્તુ છે ને એ શબ્દ જ ના લખાવો, હું પછી ચેકાઈ નાખો, પછી બદલાઈ નાખો. એ આખું જે બંધારણ ગોમ આખું રદ કરાવ્યું મેં પછી.
કશો વાંધો નહીં, ચલો.
હો, તમે ચમનભાઈ મોય એનો મેસેજ કરો એટલે પેલો એને સહી અને એને રૂબરૂ છે એટલે તમને મૂકી દે માફી પત્ર.
એ સારું,
હો,
એ સારું, ચલો, ધન્યવાદ.
તમારી રીતે તમારા ગ્રુપમાં વાત કરો. મારો ફોન ના આવે છે, હું યાર બહુ કામમાં હોય છે અને બહુ ડિસ્ટર્બ થઉં છું એમ.
હા, ના ના, હું કહી દઈશ. ના ના, 100% હવે નહીં આવે. હું
આમાં મારી કોઈ ભૂલ નહીં. આ ડ્રાફ્ટ તો હું નતો એ દિવસે કોતરવામાં સસરા થઈ ગયો ને એટલે હું ત્યાં હતો એમ. આ ડ્રાફ્ટ તૈયાર પાછું.
કશો વાંધો નહીં, ચલો, કશો વાંધો નહીં, ચલો.
હો,
હા, તમારા પર્સનલ ગ્રુપમાં મને મિલતું મેસેજ સાહેબ.
હા, વોટ્સએપ.
હા, વાંધો નહીં, મને વોટ્સએપ કરી આપો, ચલો.
હા, તમે મૂકજો હો, આ લખીને મૂકો.
અરે આજે આગળ બપોરે હું મૂકી દઈશ, મારું 1 વાગે કે 1:30 વાગે જે મારું લાઈવ હશે ને એની અંદર હું જણાવી દઈશ, બરોબર?
હા હા,
એવું ટેન્શન ના લેતા.
એ હા, અને તમે તમારા ગ્રુપમાં મને આ લખીને મૂકો સાહેબ, ઉપર આવી જાય.
હા સર.
એ સારું સારું, ચલો.
જી સાહેબ,
હા, જય ભીમ.
જય ભીમ.